ભક્તિ, ભજન, કીર્તન, દાન અને પુણ્યનો અનેરો સંગમ એવા પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે સોમવતી અમાસ. આ પવિત્ર દિવસે અમારા Hello saurashtra newsના દર્શકો ઘરે બેઠા અમારા માધ્યમથી rajkotના અલગ અલગ શિવ મંદિરના ભક્તિભાવથી દર્શન કરી પુણ્યના સહભાગી બને એ હેતુથી અમારા hello saurashtra newsના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તેમજ અમારી કેમેરા ટીમ દ્વારા એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આજરોજ ભક્તિનગર વિસ્તારના અલગ અલગ શિવ મંદિરમાં ભગવાન ભોળાનાથના અલગ અલગ શણગારના દર્શન અમે અમારા દર્શકો કરાવીને અમે ધન્યતા અનુભવીએ છીએ. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
પવિત્ર શ્રાવણ માસના છેલ્લા દિવસે, યાની કે સોમવતી અમાસના દિવસે અમારા દરેક દર્શકો ઘરે બેઠા શિવજીના અલગ અલગ મંદિરના અલગ અલગ શણગારના દર્શન કરી શકે એ હેતુથી અમારી ટીમ દ્વારા એક નાનકડો પ્રયાસ છે. દરેક મંદિરના ભગવાનના અલગ અલગ રૂપના શણગારના દર્શન અમે દર્શકોને કરાવી રહ્યા છીએ. એ માટે આજે અમારા વિસ્તારના અલગ અલગ મંદિરમાં આવીને અમે ભગવાન શિવજીના દર્શનનો લાભ અમારા દર્શકોને આપી રહ્યા છીએ. કેમેરામેન મેહુલભાઈ પરમાર સાથે હું ગિરિરાજસિંહ રાણા, હેલો.